મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અગિયાર ફેબ્રુઆરીએ આણંદ જિલ્લાની મુલાકાત લેશે. તેઓ અમૂલ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં અમૂલ એઆઈ પ્લેટફોર્મનું લોન્ચિંગ કરશે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. બેઠકમાં કર્મચારીઓની રૂપરેખા અને સુરક્ષા વ્યવસ્થા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં કલેક્ટર પ્રવીણ ચૌધરીએ મુખ્યમંત્રીના પ્રવાસને અનુલક્ષીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત, બેઠક વ્યવસ્થા અને અન્ય પાયાની સુવિધાઓનું યોગ્ય આયોજન કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ ઉપરાંત મુખ્યમંત્રીના રૂટ પર વાહન વ્યવહારનું નિયમન, પાર્કિંગ સુવિધા, સ્વચ્છતા અને કાયદો વ્યવસ્થાની જાળવણી જેવા મુદ્દાઓ પર પણ ગહન ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, આણંદના પ્રાંત અધિકારી મયુર પરમાર, જીસીએમએમએફના મેનેજિંગ ડાયરેક્ટર જયેન મહેતા અને અમૂલ ડેરીના મેનેજિંગ ડાયરેક્ટર અમિત વ્યાસ સહિત વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.